બ્રેડના આવી રીતે પીસ પાડી દેવાના નાના નાના બધી બ્રેડના. લાલ મરચું પાવડર, લસણ, મીઠું અને pav bhaji મસાલો થોડોક નાખી અને મિક્સીમાં પીસી નાખવો. એક તવી ઉપર 2 ચમચા તેલ નાખી અને ગરમ કર. 2 ચમચી રાઈ, 2 ચમચી જીરું અને હિંગ નાખી દેવાની. મીઠો લીમડો નાખી દેવાનો. મરચાં હા, લીલા મરચાં નાખવાના. ડુંગળી નાખી દેવાની. બધું નાખ્યા પછી હલાઈ મિક્સ કરી નાખવાનું બધું. 1 ચમચી હળદર નાખવી. ધાણા જીરું પાવડર નાખી દેવાના. હળદર નાખી દેવાની. એકદમ રેડી કરી નાખવાનું. આપણો મસાલો બળી ન જાય એના માટે આપણે જે પેલી લાલ ચટણી રેડી કરી હતી એ થોડીક નાખી દેવાની, એટલે મસાલો આપણો દાજી ન જાય. થોડો હલાવી અને મિક્સ કરી નાખવાની. માપસર મીઠું નાખી દેવાનું સ્વાદ અનુસાર. એકદમ મિક્સ કર્યા પછી આપણે જે લાલ ચટણીની પેસ્ટ જે રેડી કરી હતી એ અંદર નાખી દેવાની અને હલાવી અને મિક્સ કરવાનું. 1 ચમચી જેવી ખાંડ નાખી દેવાની. એકદમ તરી ઉપર આવી ગઈ છે મસ્ત રીતે. હવે આપણે પાઉં જે રેડી કર્યા હતા એ પાઉંના ટુકડા અંદર નાખી અને મિક્સ કરવાના એકદમ ટોપ રીતે. આપણે જે પાઉં નાખ્યા હતા એ એકદમ બધા મિક્સ થઈ ગયા છે આવી રીતે. હવે આપણો બ્રેડનો નાસ્તો રેડી થઈ ગયો છે. તો હવે આપણે એની ઉપર કોથમીરી ભભરાઈ દઈશું. આપણો પાઉંનો નાસ્તો રેડી થઈ ગયો છે. મિત્રો, લાઈક કરવાનું ભૂલતા નહીં. ચાલો આપણે હવે છોકરાઓને ચખાડીએ. એટલે છોકરીઓ દીકરાઓ ખાજો, કેવું બન્યું છે?
વાવ,
બહુ સરસ.
હે,
બહુ જ મસ્ત થયું છે, બહુ જ મસ્ત.
સરસ બન્યું છે.
જરૂર ટ્રાય કરજો.
એકવાર ટ્રાય કરજો, બહુ જ
એવું
સબસ્ક્રાઇબ કરજો.
મસ્ત સ્વાદિષ્ટ.
મિત્રો, તમે પણ તમારા ઘેર બનાવજો સવારના પોરમાં ચાય સાથે એકદમ મસ્ત. તમે પણ ઘરે બનાવજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો.